છે
હા,
એટલે આપણે દાયન બોલનું લાઇટ બિલ આવી જોજો જી.
ગાયન બોર્ડ નું ચાર મહિનાનું બાકી.
ઓહો, ચાર મહિનાનું સો ચોક ચોવીસ હજાર રૂપિયા ચડે દીધું આને.
હવે
એક કામ કર, તું જા અહીં હાલે પકડ, હા વાયર ને બહાર કનેક્શન બધું કાપી લેતા બરાબર. મારા બેટાનો પણ ચાર ચાર મહિને લાઇટ બિલ નહીં ભરતો, બોલો. બધું લેતા તું વાયર ને બહાર બધું હો.
એ હારું.
આવક લેવી મન મોજી, લાઇટ બિલ ભરવું કાઠું પડે. દાયા દાયા રહેતા તું
હા
કાપી નાખ્યું ને?
હા, ગટ્ટુ હેલ્પર.
બોલો ને.
આ તો જાય નતું શિયાડું.
કઈ વાંધો નહીં, તો આપણે તો રહેવાનું તારે આવું કમ્પ્લીટ કરી નાખ્યું ને બસ.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
તાર મારા બેટા આવક મન મોજી લેવી, લાઇટ બિલ ભરતા બનાવો, બોલો. લાય વાયર લાય બધો મિલ લઈએ. અને હવે જોજો કોઈ બીજું ગામમાં બાકી છે લાઇટ બિલ જોજો છે સરખો જોજી પા બીજા ના મરવા ના થઈ જાય.
સરપંચ શ્રી, આ સરપંચ નું જ બાકી છે.
હે કો આવો સરપંચ હોતો હશે ગામમાં?
હા હા હા, શું કરવાનું કહો?
છેલ્લા મહિનાનું બાકી જોતો ખરો?
આઠ મહિનાનું.
પર અરે હું શું કહું, આ આઠ મહિના હે બિલ નહીં ભર્યું બરાબર, તો અરે લાઇટ તો વાપરે તો ચોરી જ નહીં કરતો હોય ને એમ કહું.
હમ હમ ચેક કરવા જવું પડશે તારે.
ના ના, અત્યારે જઈને ચેક કરતા અહીંયા અત્યારે. આ તો સરપંચ નું હોય ને તોય શરમ ધરવા થતી નહીં હો.
હા લાવો.
હું શું કહું કેમ બરાબર, સરપંચ નું હોય તો શરમ ધરવા નહીં થતી, મીટર સુધી કાપી નાખવું હોય.
હમ ના ના, સાચી વાત.
વેસી કહું તે સરપંચ નું ઘર ભાડ્યું હોય?
હા, ના,
આ ભાઈ પૂછી જો
આપણે ગામના સરપંચ નું ઘર ચાલે ને
ગામમાં હે મોટી મેળી વાત.
એવું
એવું હોય ને? હા વાંધો તાર આટલામાં કોઈ લાઇટ બિલ ની ચોરી બોરી નહીં કરતું ને?
ના ના,
એવું હોય ને? સાચું કહેજો હો.
સાચી વાત.
હા વાંધો. સરપંચના ઘરે જવા દે નહીં. આમ તો બહુ મોટું લાગે.
તો મોટું જ છે ને.
આ રીત કરીને મેળી વાળું. એ એ સરપંચ નો તો પણ જેટલી આકડી મારી છે એટલે આપણે તો જોતું હે. આ પછી આઠ આઠ મહિના લાઇટ બિલ ભરે તો વાર હે ને પકડતા નહીં.
તો વાલે હા લ્યો.
એક દિન ના ઘર में પેલું મીટર કાપતા હે.
હમ
અરે ફટાફટ યાર,
હા
પેલા તો વાયર કાપી નાખી ના હોત.
વે
હે એ પણ આમને જેટલી બધી આંકડી માં એમ કહું.
વે હો
હે આમ તો જો તું આ એક ત્રણ હારી ને એક આ ચાર. લે કાપી નાખો દે.
જબર ચાલાક કહેવાય નહીં સરપંચ તું.
જબર એટલે વાત જ જવા દે. હાથ લઈને કાપી નાખો ને,
કાપો.
એટલે ભગા, એટલે લાઈટ જઈ અને આમ ઠેલાવાળા છે આમ છે જોતો છે.
હે કોક જ્યાં ખરા બે જણા.
હા તો કોણ?
એટલે સરપંચ આ તો આંગળી કાપે તમારી.
હા હે, એટલે ના હોય ચિયા હેમ વરી મારી આંકડી કાપે હે.
હોવે શી ખબર બે જણા હે જ્યાં
એટલે ચિયા હો,
કાપી નાખી. શું હવે ચિયા હો કરો હો?
શું કરે હે?
દેખાતું નહીં વાયર કાપો.
એટલે ચમ કાપે ભાઈ?
તો ચાર ચાર આંકડી મારો તમે સરપંચ થઈને આવી રીતના ચાર ચાર આંકડી મારો, ખબર નહીં પડતી?
એટલે આંકડી નહીં, આ મીટર નો વાયર હે મારો.
મીટર નો વાયર એમ આઠ આઠ મહિને મીટર ભર્યું તમે, લાઇટ બિલ ભર્યું હોય
હોય એટલે ચાહે ને લાઇટ બિલ ભરીએ અમે.
ચમ?
ઘર વાખેલું હોય ને તમે બિલ ચમ ફાડીને જતા રહો એમને બાયપાસ.
તો ઘર ઉકાળું ના હોય તો આપણે આશરે તો લખવું પડે ને, શું કહેવાય?
આશરે ના લખાય ને, યુનિટ જેટલા ભર્યા હોય એટલું લખાય. લાઇટ બિલ તો ભરવાનું થતું નહીં ત્યાં.
એ વાત સાચી સરપંચ તમારી, પણ તમે જે આ વધઘટ યુનિટ રહ્યું ને એ પર તમારે જમા થાય એટલે મધરે આવી જાય, ના હાજર હોય તો પછી એવું તો થાય ને એમ કહું.
હા મજરે તો કોઈ દી લેતા નહીં, એટલે જ બંધ કર્યું હોય ભરવાનું.
એટલે ચમ નહીં લીધું ખબર હે ને તમે આઠ મહિને તો બિલ ભર્યું નહીં.
એટલે જ નહીં ભરતો જ પણ
તે વાંધો નહીં, કા એટલે કાપ હાડો આપણે જાવ તો.
કાપા બાપા નહીં.
સરપંચ આ બીજું કઈ નકરા પાઠાના પૂછ્યા હારી.
એ આપણે હે જો સરપંચ શું ગામનો બરોબર, એટલે કાપા નહીં.
શું હે શું હતું કહો? તો બરાબર બોલો,
અને જે માર્ગે આવ્યા હતા ને અહીંયા પાછા હેઠા ઉતરી જાઓ.
પણ અમારે તો નોકરી કરી એટલે જે કાયદેસર થતું હોય તો કરવું જ પડશે.
એટલે ભલે તમ તારે નોકરી કરતા હોય હેઠા ઉપડો અને જે રસ્તે આવ્યા હતા ને એ રસ્તે બમકાવો, ને કે મેર નહીં આજ.
શું કરશું કે આ તો સરપંચ એમ કે મેર નહીં કે, એટલે એમને કોઈ સાહેબ જ આમાં નહીં થયો એમ કહું.
એટલે
કશું જવાનું નહીં, આપણે બહાર કાપીને જવાનું બરાબર. આપણે કાપો તો
સરપંચ લેતો લાકડી
રે તાન તું એ ના રે રે હું રે
થોડું હું એ લઈ લઉં લાકડી.
આમ નહીં નહીં ધજ્યા હોય એમને ખબર પાડું લોટા.
આજ પાડી જ દેવા હે બે.
એટલે આજ તો પાડું આડો. એટલે જવાનું હો કે નહીં?
એટલે વેરસી ના ના હુલા તો બધું લઈને આયા ફટાફટ.
હવ
ભલામાં આપણે અમે થઈ જાહું ને.
ના ના ઉભા રહો ને, કાપવા ખબર પડે.
ફટાફટ ઉઠા, આવતા નહીં ને કોઈ. ના ના ઉભો રે, હજુ પેલા ભડાકો કરશે તો પણ.
મારા વચ્ચે પાંચ પચીસ પચાસ રૂપિયા ચેક આલે એટલે એમને સારું લાગે, અને આપણે સાચું કીધું એટલે કાઠું પડ્યું મારા આવું છે ને.
હા હા તો કેવા નાઠા નહીં.
આવો ખબર પાડું એમને. હા
ઓલા હું રમતું કહેતો બચારા એને આકડી સડાઈ લે છે.
સારું, તું જાય એને કહે તો બાપડા ના કે તોડી નાખશે આ રે.
ઓએ
અને ના માને તો ફોન કરાવજે, હું આવું.
એ જઈને કહું ના કરતા ફોન માં કહી દેજો, ઓલા ત્યાં સુધી ઘરે ના પહોંચી જાય. એટલે રમતુજી, ઓલા ચેકિંગ વાળા આયા હે ને, આકડી ઉતાર લેજો. હોવે હો, હારું ઉતાર રાખો, કઈ કઈ બાજુ જાય અહીં બે બે જણા. એ હારું.
હા, એટલે ચેકિંગ વાળા હતા કે મીટર વાળા? ચેકિંગ વાળા હતા એમ? એટલે આ બાજુ વાળા એ હારું નું આપણે ઉતાવળ કરું મેં હે.
હા, આપણે ભડાકો કઈ મંજા હોત નહીં. કહું હવે બીજા કોઈનું બાકી જોઈ છે.
હવે
રમતુજી રમતુજીને ચા પણ મીટર આપણે કાપી નહીં ગયા
પણ બાચી તો હે ને બિલ.
એવું હોય? એટલે વેચી આપણે તો વાયર કાપી ગયા તો હજુ સર્વિસ વાયર લઈને આવ્યો, શું કરતો હશે? હેડ હેડ ફટાફટ હેડ હેડ ફટાફટ હેડ. ધાબા ઉપર થઈને જોતા નહીં. હેડ હેડ ફટાફટ હેડ. લે વેચી, આપણે મીટર બધું કાપી ગયા તો આરે નક્કી ચોરી કરતો લાગે. શું કેવું તારું? હે, અને પાછ કેવો હોશિયાર એમ કહું હું. હવે મીટર કાપી નાખ્યું તો સર્વિસ વાળાને લીધે આંકડી મારે એટલે એમ કે કોઈને ખબર ના પડે ને, આપણને ઓલું બનાવે એમ કહું.
હા,
શું સમજતા હશે એ?
શી ખબર.
યાર યાર બધું કાપી નાખી, વાયર ને બહાર બધું કાપી નાખી એટલે જ ફટાફટ યાર. હજુ તો ગામમાં કેટલી બાકી ને આપણે આંકડી કાપવાની.
ટીવી ફીવી બધું તો ચેકિંગ વાળા કેટલે ગયા છે? ઘંટી બંટી અત્યારે ઢાંકવું તો ખરું ને મારે.
રમતુજી, કહું હવે તમારે કઈ ઢાંકવું નહીં તો અમે ઢાંકી દઈએ હો.
એટલે આમ ત્યાં ઢાંકતો નતો, આ બહાર જાવ તો શું હમું કરો?
હા, તમે બહાર આવો, બહાર આવો તમે.
બરાબર તમે
કહું મીટર તો
હા બેટા, એમ કેવા અરે હેડ્યા છે ફોન ઘેરા પહોંચેલો ફોન હવે હાલ આવતા ને આવતા પહોંચી ગયા છે.
એ તો આબુ પડે. હું શું કહું, મીટર તો તમારે મેં ચાંદનું કાપી ગયા બરોબર, એ વાત સાચી તમારી.
હે તો મીટર તો કાપી જ ગયા તમે.
આ બધા આવો તમે, આ બધા મીટર કાપે આઠ આઠ મહિના થઈ ગયા, બરોબર?
હમ
બાકી લાઇટ બિલ બાકી હતું એટલે તો આ તમે આંકડી મારો, સર્વિસ વાળા તમે રાખો, ખબર નહીં પડતી કે આપણી પર કેસ થાય એમ કહું.
સર્વિસ હતા તમે તો લઈ ગયા હતા, મીટર એટલું કાપીને લઈ ગયા હતા.
એ લઈ ગયેલો તો આ જૂનો નાખેલો તમે હાલ થાંભલે જોઈને આયા અમે.
અને આખો તો કોણ લાવે શું લેવાય તો
એ કઈ નહીં, આપણે જીવન કાયદેસર કાર્યવાહી કરશું, બરોબર?
ના સાહેબ, કાર્યવાહી નહીં કરવી, મારું માનો.
કોઈને અમે કોઈ લાંચ ખાતા જ નહીં એમ કહું.
એ કઈ વાત
કોઈનો એક રૂપિયો ખાવાનો નહીં, કામમાં લાંચ ખાવાની નહીં, બરાબર?
હું ભરી જાય બે દાડા માઈને ભરી જઈ.
એ બે દાડા બે આઠ મહિને નહીં ભરીને બે દાડા ભરી જતા હશે.
લ્યો
આ તો ધોની હે એમ કહું, આ તો આનો દંડ નોખો, આંકડી મારી એનો એમ કહું હું.
જો ને.
એટલે નામ લખેલું પાવતીમાં, બરાબર? અને ફોન આવે ને એટલે તમે હાજર થઈ જાજો.
એટલે આમાં આને પતાવ્યું તો નહીં પતે, એટલે પતાવી દે ભૂલું,
હા, નહીં પતે એવું, પતે એમ જ નહીં ને, મેર જ નહીં આવે કીધું નહીં.
એટલે પતાવ્યું તો સારું હતું.
ના ના, મેર જ નહીં આવે, અમે કોઈ એવું કોઈ શરમ ધરતા જ નહીં.
હમ
હા
રમતુજી, એટલે આ જે આગળનું બાકી હે ને એ લેતા આવો, બરાબર?
હા હમ
અને આ જે દંડના બાકી રહે ને પછી તમે ધાંગધ્રાને ભરી જાજો રે.
તો એક કામ કરો ને, આ તો કાપશો નહીં, અમે હે ને એટલે હું તમને હાલ દઉં અને મીટર તો હું તમને આવીશ લેવા.
હે હે હા, તો લેતા આવો તમે તમે જો.
તો તમે ઘડી ઉભા રહો, લેતા આવું તો પૈસા.
સારું લેતા આવો.
હા, બેઠા અહીં બે વખત આપણે કરી.
હા હા
આ એક તો પતન શું કેવું હે,
હા તો સાચી જ વાત છે ને.
એ તો દંડ તો પછી જે તો આપું તે જાતે ભરી જાય. એટલે વેરસી આ શિખર પૈસા લેવા જ્યાં શું લેવા જ્યાં?
હા
એટલે રમતુજી કેટલી વાર હે?
આવું ને આમ કે અમે પડી પડી મારા બધાની કાટ થઈ ગઈ છે ને, આ પડી પડી હમણાં કાટ થઈ ગઈ છે.
હે
શું કાટ ખાઈ ગયું હે?
એ એ તું હેન્ડી નામથી ફટાફટ પહોંચી
ઉભા લે, લેતો તો એ લેતો તો
તો નવ મીટર આવી જાય તમને નવ.
લે પૈ આવો ખબર પડે, આવો આ આયા મીટર કાપવા આયો. હા બેટા પણ નહીં હવે હે.
વેરસી થોડી દોડીને થાકી ગયા નહીં આજ તો?
હા જબ્બર, આ તો ક્ષેત્ર હોહરા આયા આપણે, બોલો
એ તો ઠીક, પણ આપણે તો બાઇક લેવાની છે, બોલો.
હવે શું કરશું, લેવા તો જવાય નહીં.
કશું કરવું નહીં, પણ હું શું કહું, હવે આપણે જવું તો પડશે એમ થયું, બરોબર?
હા હમ
કોઈનું વચ્ચે બોર બોર આવે જોજોજી,
હમ
કાતરોજીનું જોજે, કાતરોજીનો છેલ્લો બોર હે
હમ કાત ડાયાજીનું તો આવી ગયું હે.
એ તો આપણે કાપી નાખીએ, બરોબર?
આ રહ્યું કાતરોજી, પણ એમને તો ભરી દીધું બિલ.
ભરી દીધી લાગે તો એક કામ કરીને હવે આપણે જવું તો પડશે, બરોબર?
ઓય હમ
આમ તો બાઇક મેં બાઇક લેવાની છે આપણે, ખબર હે ને?
હા હા
બાઇકના છૂટા કાઢવા પડશે ને.
ઓય
હું શું કહું, કાતરોજી ભણેલા નહીં હે, કેવો કે તમે ચોરી કરો ચોરી કરો એવું કરે ને પચાસ હજારનું બૂચ મારી દી
નકર ડૂસી કરે ગારું દે તમને બાઇક લઈને નહીં જતો.
હોય હોય એટલે જ ને, બરોબર? આમ થાય ભણેલા નહીં, જઈને ધામ ધમકી આલીને આપણું કામ થઈ જાય, નવું બાઈક આવી જાય.
હમ વાર વાર હમ
શું કેવું હે તાર અરે જશે ને બોલ એમનો.
પણ બધું કમ્પ્લીટ રાખે હો, કડા ધડ.
હા
હા
તારી આ શું હેલ્યા? ઓય શું હે
શું આ લાઇટ બિલ બાકી હતું તે દીપી કાપુ હર્યો.
તને કીધું?
કોઈ કીધું નહીં મને કોણ કે
અને એ પેલા નેચો ઉતર, તું નેચો ઉતર.
સાહેબ
એટલે લાઇટ બિલ ચારનું બાકી છે?
એટલે લાઇટ બિલ ને વેચી જોજો જી, બે વર્ષ પહેલાનું એક આધું બિલ બાકી હતું.
હા, બે વર્ષ પહેલાનું બાકી હે.
કોઈ રેકોર્ડમાં એવું ના હોય કે કાતરાજી નું લાઇટ બિલ બાકી હોય પેલા તો.
અરે આ તો એમના ઓલા કૈધિયા હતા ને, એમના ડોહાનું બાકી છે, તો લેવું તો પડશે ને, હાલવું જ પડે ને.
એ તો હાલવું જ પડે ને તારે એમને વાત કરો.
એટલે તમે ઠેઠ ચા નો શીડો કાઢ્યો એમ કહું.
ઓગણીસો ને બાણું નું બાકી બોલો હજુ.
મારી જો
એ હાલ્યો આ બિલે આમ તો અમે આપણે હારા કેવા હંગરી રાખ્યું બોલો. હે જો અને વધારે બાકી ના કંઈક ચુમ્મોતેર રૂપિયા જ બાકી હતા. અત્યારે ટોટલ કેટલું થયું ખબર હે?
એ વિયાજ ચડ્યું.
હો ચુમ્મોતેર હજાર સાતસો ને તોતેર રૂપિયા.
એટલે આ નકરું બિલ હે અને આ ચાંદનું હે.
તો ચાલનું હોય.
હું ભલે ડોહો જતો રહ્યો, પાવતી હું હાચવીને રાખું, હેડો ઘરે બતાવું.
હમ એ તો બિલ કઈ નહીં આવે, અમારે કનેક્શન કાપવાનું થાય રહ્યું.
એ અમે કઈ ના જાણીએ, અમે લખેલું હોય એટલે.
એટલે કનેક્શન એમ નહીં કાપવાનું, થઈ જાવ લાંબા લ કનેક્શન કાપવાનું.
કનેક્શન તો
એટલે
એટલે કઈ જે તો એમ લાભ થાય એમ કહું, મફત થોડું કઈ આવે લાઇટ બિલ વાત કરો.
એટલે ભા શું હા બખારો કરો તમે?
મારા વિશે આમ જો લાઈટ કાપાય કે બિલ બાકી હે? કોઈ દી જિંદગીમાં બિલ બાકી નહીં રાખ્યું.
એટલે શાનું બિલ બાકી હે?
એ કશું નહીં
હા, તમે કૈધિયા હતા એમનું બાકી બિલ.
એટલે પણ કઈ ત્યાં હેઠો ઉતરો, હેઠો ઉતર.
તારે ઉતરવાનું શું કરવાનું એમ કે ને તારે?
એટલે આ કનેક્શન એમને માલ દીધું, કઈ ત્યાંના બિલ ભર્યા વગર આ દીધું હે? હા,
કાતરોજી, એ મારે કઈ જોવાનું થતું નહીં, હું લાઇટ કાપું બરાબર.
હા, એટલે જોઈ વિચારીને કાપજો, બરાબર?
એટલે પણ આ લાઈટ બાકી તો હે નહીં બિલ,
આ તાર નહીં દેખાતું એમ કહું, હું તો આવી ગયા.
પણ આ ભરી દીધેલું બિલ હે, ભરી દીધેલું કઈ વખત નું ભરી એમને એમને
તે પોચ લાવો, ભરેલું હશે પોચ તો હશે ને,
એક તોતેર રૂપિયા બાકી અને તોતેર હજાર પહોંચ્યું તો કે ભરી દીધેલું.
એટલે તારું નામ શું હી પેલા કેજી?
મારું નામ ગટુ હેલ્પર
ગટુ હેલ્પર એમ.
હોય
આ નવો મેકાણો લાગે હો.
નવો એટલે જો ઈમાનદારી નોકરી કરું બરાબર,
હા,
હમ
આપણે કોઈને લાજબાજ ખાતા નહીં અને નોકરી કરવામાં કોઈને બિયાતા નહીં. એટલે આ ડીપી આજ કનેક્શન કપાય કપાય
તો આ ભર ઈમાનદારી નોકરી કરે ને, હું ઈમાનદારી લાઈટ વાપરું. હું તાર ચેક કરવું હોય ને એટલું કરી લે, ચઈ આપણો આટલો ફોલ્ટ ના હોય.
કશું નહીં, આ કાપન થાય મારે બરાબર. આ બાજુ
એટલે
કાપી નાખો.
હેડે. આ બાજુ બરાબર.
ના ના જોઈ વિચારીને કાપજો. અને કાપો તમે કેવા કાપો હું જોઉં, ખાલી થાંભલા ઉપર સડો અને સડીને પછી વિચાર કરી લેજો. અહીંયા શેડા કાપતી વખતે થાંભલા નેચો નહીં ઉતરવા દઉં.
એટલે તમે ગટુ હેલ્પર ને લલચારો એમ વેચી ઊભો તું તારી આ કાપું એટલે કાપું,
હા, પાઠું ગોતો લે.
તમારે જે ગોતું એ ગોતો.
Gattu helper.
હા,
ઓય હું શું કહું, ઈ સડે ને એટલે વાહે વળજો, તું ઈ સડજે. તને આ કહી દઉં, આ ચોપડો ને બધું લઈને.
એટલે તમે કરી શું લેવા એમ કહું?
એટલે તમારું કનેક્શન આહીને કાપીને જાઓ ને એટલે આ જમીન મારી છે, તમારી નહીં.
હે
આ જા ઉપર તમે ઉપર કનેક્શન કાપવા જાઓ એટલે વાયરે વાયરે જાજો, મારી જમીન ઉપર પગ મિલતા ને પગ ભાજ નહીં.
હે તો એક કામ કરો, આ થાંભલા છે ને રોડ ઉપર છોડ દેજો હું એમ કને હોય કને કીધું તું આ છોડવાનું?
તને ઉખલ લો સરકારી તમારા હે ને ઉપાડો લઈ જાઓ હેડો હાલ જ. મેં કીધું તું પણ તમારે જરૂર હે નહીં
હા તો હું આમ જરૂર જરૂર પડે જ ને, અમે આટલો વાયર ના છોડીએ.
તો ઉપાડે હેડ હાલ જ. હવે ગટુ મેલું એક ગથું તો જઈશ રે આમ.
એટલે તમે ગતું માપમાં વાત કરો, સાહેબ જોડે માપમાં વાત કરો એમ કરો.
એટલે સાહેબ હોય તો શું હોય, સાહેબ હોય શું થઈ ગયું એમ કહું.
એટલે તમે એટલે તું ભાઈ હા કાન ફટવા તું જપી જા, જપી જા તું.
અલ્યા એ સાહેબ એક બેન હડા તને કીધું ને દે લે દે હવે હવે પાછું નહીં મેલવાનું.
હો એ બે
દે દે લે આ મારા ભાઈને
તો શું સમજે? બે જી લ્યા, બે જી લ્યા.
મારા દિયોના આઈ
મેલ મેલ તું મેલ. એટલે ઊભો થા તું.
મને પાછું લેવા દે, તું પાછું લેવા દે, પાછું લેવા દે.
બધાને આઘરે તું દે કોઈ દી જિંદગી માં લાઈટ વાળા આવે નહીં. ઉભા રહો લ્યા. એ એ વાયર કાપવા જાઓ. અલ્યા મીટર તો લઈ જાઓ. મારા દિયોર મારા
બહાર કાપવા આવે કે
આયા તા લ્યો, ચોરી કરો નામ કરો, કોઈ દાડો એક બિલ નહીં બાકી રાખ્યું.
તો મફતના પૈસા લઈ જવા હશે એમ કરીને
અને અત્યાર સુધી નહીં કરી, હવે કરવી. હવે આ બધું એમને હા
ખબર પડે. કાપી જાય, આપણે સોલર લગાડી દેવું ચમવારી.
હા અત્યારે જ ને સિસ્ટમ.
મેરસી
હા
બાઈક તો હવે નવું લેવું છે લેવું. એક કામ કર તું, લે પકડ ઠેલો, પકડ તો ખરો, પણ ખાલી પકડ તો ખરો.
ના મારે નહીં લેવો.
આપણે આજ નોકરીનું રિઝાઇન આલીએ, આપણે નોકરી કરવાની થતી નહીં.
હા મારું કે કે કોમેડી.